સતીએ પોતાના મહેમાન જે આવ્યા હતા ને જાનૈયા, એ બધાને પ્રેમથી ભેટી ભેટીને વિદાય કર્યા છે. તમે આવ્યા ને મારા ઘરે, મારો પ્રસંગ ઉજળો થયો, બહુ આનંદ થયો. તમારા આવવાથી મારા પ્રસંગમાં આનંદ થયો. આવી રીતે આવતા રહેજો, આવતા રહેજો. હા, અરે જે ઘરે મહેમાન આવ્યા ને તમે દિલ ભરીને માન ન દીધા એ ઘર નહીં મહાણ. સાચો સોરઠીઓ ભણે. તમારા ઘરે મહેમાન ન આવ્યા ને તો એ ઘર નથી, મહાણ છે, સ્મશાન છે. આમ તમારા ઘરે કોઈ મહેમાન આવીને ઊભું રહે ને, એને સવારે આવ્યો ને તમારે કહેવું પડે, ચા પાણી કરીને થોડો નાસ્તો કરીને જજો, હું હમણાં તરત તરત બનાવી દઉં છું. હા, આપણો ધર્મ છે આ. આ બધું ગ્રંથોમાં ન આવે, આપણા ગળથુથીમાં, આપણા લોહીમાં આવવું જોઈએ આ બધું. આ કોઈ આપણાને વારે વારે શીખવાડે નહીં. હા, બપોરે કોઈ આવે ને બાર વાગ્યામાં તો પછી કહેવાનું, આજે જમીને જજો હો, આજે જમીને જજો, મારા ઘરેથી એમને એમ ના જશો, જમીને જજો. સાંજે કોઈ આવે ને, રાત પડી છે, હવે હવે પ્રવાસ ન કરશો, હવે બીજે ન જશો, આજે રાતે છે ને વાળું કરીને આપણે શાંતિથી બેસીશું, satsang કરીશું, ભજન કરીશું, સવારે જજો હો, ચા પીને નીકળજો સવારે. અને આ બધો વ્યવહાર હજુ પણ સૌરાષ્ટ્રમાં છે, હજુ પણ છે. હું મંજુલાબેનને ઘેર મહેમાન થાઉં ને સૌરાષ્ટ્રમાં, તો એ મંજુલાબેન એમ કે ને, મારા ઘરે ભાણિયા આવ્યા છે, ભાણીબા આવ્યા છે. હા, એટલે પછી પડોશીઓ વારા ફરતી આવે, ભાણીબા મારા ઘરે ચા પીવા આવજો હો, ભાણીબા મારા ઘરે વાડું કરવા આવજો. આ સૌરાષ્ટ્રમાં આજે પણ નિયમ છે. અને એટલે કહેવાય ને, જ્યાં મળે ટુકડો ને ત્યાં ભગવાન ટુકડો. અંદર બેઠેલા આત્માનો ભગવાન છે ને એને ઠારજો. બાકી પથ્થર પર હજાર ગણું ઠંડુ દૂધ રેડી દેશો ને તમારે ક્યાંય નહીં ફળે, ક્યાંય નહીં ફળે. કાશી વિશ્વનાથમાં જશો ને, કાશી વિશ્વનાથ એમ કહેશે કે ભાઈ મને જવા દે, તારા જેવા તો હજાર આવે ને જાય. હા, તે તારા ઘરના માણસને નથી ઠાર્યો, હું શું કરવા તારું મોઢું જોઉં? નથી જોતો ભગવાન એવાનું મોઢું. હા, એટલે સમજવાની વાત છે.